જાયન્ટસ ગ્રુપ ઓફ જામનગરના 50મા વર્ષના મંગલ પ્રવેશે સ્કૂટર રેલી યોજાઈ. jamnagar નશાબંધી અધિકારી દ્વારા સ્કૂટર રેલીને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ સ્કૂટર રેલી ટાઉન હોલથી તીનબત્તી, નર્મદા સર્કલ, પીએન માર્ગ, જીજી હોસ્પિટલ થઈને ડીકેવી સર્કલ સંપન્ન થઈ હતી. આ સમગ્ર કાર્યક્રમ જાયન્ટ્સ કાઉન્સિલ હોદ્દેદારો દુષ્યંતભાઈ પંડ્યા, રમેશભાઈ ભટ્ટ, કમલભાઈ વ્યાસ, ઉપેનભાઈ વ્યાસના નેજા હેઠળ સુવર્ણ જયંતિ વર્ષના chairman Atul Mehta, vice chairman Natubhai Parekh, સભ્યો મુકેશભાઈ શાહ, હસુભાઈ ગુંસાણી, પ્રમુખ કીર્તિભાઈ કેવલિયા યોજાયો હતો.
સર્વને જય હિન્દ અને જય જાયન્ટ્સ. જય જય. જાયન્ટ્સની સ્થાપનાને જામનગરના 50 વર્ષ માટેના Giants International Giants Welfare Foundation તરફથી આ ગ્રુપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you.
આ ગ્રુપની શુભેચ્છા સાથે સાથે આ